Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માવા ચીકી. તો એકદમ ટેસ્ટી એવી બને છે અને આ મકરસંક્રાંતિ ઉપર એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ઘરના નાનાથી લઈ અને મોટા બધાને જ ભાવશે તેવી ચીક્કી આજે આપણે રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, માવા ચીકી બનાવવા માટે સૌ પ્રથમ તો મેં અહીં લઈ લીધા છે શીંગના દાણા. તો 250 ગ્રામ જેટલા મેં અહીં શીંગના દાણા લીધા છે. તો આ શીંગના દાણા બજારમાંથી રેડીમેડ લીધા છે. જો તમારા પાસે રેડીમેડ ન હોય તો તમે ઘરના શિંગદાણાને શેકી અને તેના ફોતરા કાઢીને આવા દાણા તમે રેડી કરી શકો છો. તો તેને મોરી કહેવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, એ દાણાને આપણે મિક્સીના જારમાં ઉમેરી દઈશું. તો 250 ગ્રામ જેટલા છે. હું તમને અહીં માપ પણ બતાવતી જઈશ એટલે તમારી રેસિપી પરફેક્ટ બને. હવે સિંગના દાણાને મેં અહીં મિક્સીમાં નાખી અને તેને પીસી લીધા છે. તો સિંગના દાણામાં તેલ રહેલું હોય છે એટલે આપણે તેને વધારે પીસશું તો આવું એકદમ માવા જેવું થઈ જશે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે એકદમ માવા જેવું થઈ ગયું છે. તો હવે આપણે અહીં લઈ લેવાનો છે ગોળ. તો જે કપથી મેં શીંગના દાણા લીધા હતા એ જ કપથી મેં ગોળ લીધો છે. તો લગભગ 200 ગ્રામ જેટલું મેં અહીં ગોળ લીધું છે. તો આ જે મારો કપ છે એ 250 ગ્રામનો છે, એનાથી મેં 200 ગ્રામ જેટલો ગોળ લઈ લીધો છે. હવે 2 ચમચી જેટલું પાણી કડાઈયામાં નાખી અને એ ગોળ આપણે અહીં ઉમેરી દેવાનો છે અને એ ગોળને આપણે મેલ્ટ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ ચીક્કીમાં કોઈ પણ જાતની ચાસણી નહીં કરીએ, ચાસણી વગર જ આપણે માવા ચીક્કી બનાવીશું. એકદમ ઇઝી, કોઈને પહેલી વખત પણ ચીક્કી બનાવવી હોય તો એ પહેલી જ વખતમાં એકદમ પરફેક્ટ ચીક્કી રેડી કરી લેશે. તો અત્યારે આપણે આ ગોળને સતત ચલાવતા જવાનું છે. તમે જોઈ રહ્યા છો કે હું તેને સતત ચલાવી રહી છું. હવે આપણે તેની ચાસણી બિલકુલ નથી કરવાની, એક તાર કે બે તારની આપણે બિલકુલ ચાસણી નથી કરવાની, ફક્ત ગોળ મેલ્ટ કરવાનો છે. આવું કરવાથી તમારી જે માવાની ચીક્કી છે ને એ એકદમ સોફ્ટ બનશે. હવે સોફ્ટ તો બનશે જ, સાથે સાથે તેને શાઇનિંગ આપવા માટે મેં થોડું એવું ઘી ઉમેર્યું છે. તો લગભગ 5 ચમચી અડધી ચમચી જેટલું અહીં ઘી ઉમેરી દેવાનું છે અને ન પણ ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તેને પણ આપણે મિક્સ કરી લેશું. હવે અહીં તમે જોઈ શકો છો કે ગોળમાં બબલ્સ આવી રહ્યા છે, એનો મતલબ એ કે તેના બધા જ ગાંઠા જે છે એ ગળી ગયા છે. તો હવે આપણે અહીં આ ગોળને ચેક કરી લેશું. એકદમ હાથમાં આપણે ચીપચીપું થવું જોઈએ ત્યારે આપણે પછી ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તો થોડું આપણે હાથમાં લેવાનું, એકદમ ચીકણું થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને આપણે જે શિંગદાણાને પીસીને રાખ્યા હતા, મતલબ કે શિંગદાણાનો માવો કરીને રાખ્યો હતો, એ માવો આપણે અહીં એડ કરી દેવાનો છે. અને જો ફ્રેન્ડ્સ તમને આ ચીક્કી એકદમ કડક જોઈતી હોય તો પછી તમને અહીં ચાસણી કરવાની છે, એકદમ તૂટે એવી ચાસણી કરવાની છે. તો આ ચીક્કી તમારી એકદમ ક્રિસ્પી થશે. અને જો ક્રિસ્પી ન કરવી હોય ને તો તમને ફક્ત ગોળને મેલ્ટ જ કરવાનો છે, વધારે તેને નથી પકવવાનો, નહીંતર તે ચાસણી થઈ જશે. તો અહીં ફક્ત ચીપચીપું ગોળ થયું ને એટલે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે તેનામાં શિંગદાણાનો માવો ઉમેરીને આપણે તેને બરોબર રીતે મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, માવા ચીક્કીમાં માવો ઉમેરવામાં આવે છે કે નહીં એ તમે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આગળ હું તમને જણાવીશ કે માવા ચીક્કીમાં માવો ઉમેરવામાં આવે છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બધું જ સરસ એવું મિક્સ કરી લીધું છે અને અહીં ગેસની ફ્લેમ મારી બંધ જ છે. જો ચાલુ હશે તો આ જે ચીક્કી છે એકદમ કડક થઈ જશે. તો અહીં આપણે ગેસની ફ્લેમ બંધ જ રાખવાની છે અને બરોબર રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. અહીં તમને એલચીનો પાવડર ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો, વધારે ટેસ્ટ માટે મેં અહીં નથી ઉમેર્યો. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને જરાય પણ ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે અને જલ્દીથી તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે બધું જ સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે અહીં કડાઈને નીચે ઉતારી લેશું અને એક ડીશમાં આપણે અહીં ઘી લગાવી લેવાનું છે. તો અહીં મેં 5 ચમચી જેટલું મોટી ડીશમાં ઘી લગાવી દીધું છે. અત્યારે ઠંડી છે એટલે તમે જોઈ શકો છો કે ઘી એકદમ જામેલું છે. તો થોડું તમને ગરમ કરીને લગાવવું હોય તો પણ તમે લગાવી શકો છો. તો અહીં મેં થાળીને એકદમ સરસ એવી ઘીથી ગ્રીસ કરી લીધી છે, જેથી કરીને માવા ચીકીને આપણે અનમોલ્ડ કરવી હોય ને તો આસાનીથી થઈ શકે એટલા માટે. તો અહીં આપણે બધું જ મિશ્રણ આ થાળીમાં ઉમેરી દેવાનું છે. હવે આ ટાઈપનો ચમચો તમારી પાસે હોય તો ઠીક છે અને ન હોય તો તમે હાથની મદદથી પણ તેને સેટ કરી શકો છો. પણ અત્યારે ગરમ લાગશે તો તમે ચમચાથી કરો તો વધારે સારું, અને જો એ તમારા પાસે ન હોય તો કોઈ પણ તમને ડીશ લઈ લેવાની છે અથવા તો વાટકી લઈ લેવાની છે અને વાટકી નીચે તળિયામાં થોડું ઘી લગાવી દેવાનું છે અને ત્યાર પછી એ વાટકીની મદદથી કે ડીશની મદદથી આ રીતના ઉપરથી આપણે પ્રેસ કરવાનું છે એટલે બધું જ સરસ એવું સેટ થઈ જશે. તો આ માવા ચીકીને મેં એકદમ પતલી કરી છે, તમને થોડી જાડી કરવી હોય તો પણ તમે કરી શકો છો, કારણ કે અત્યારે ક્વોન્ટિટી ઓછી હતી એટલે મેં મોટી થાળીમાં તેને પાથરી છે અને એકદમ તેના ઝીણા ઝીણા પીસ કર્યા છે. હવે આ મિશ્રણ જ્યારે ગરમ હોય ને ત્યારે જ આપણે તેનામાં કાપા કરી લેવાના છે, નહીંતર ઠંડી થઈ જશે ને એટલે કાપા નહીં થાય તેના. તો આપણે મનપસંદ અહીં કાપા કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, હવે મેં તમને આગળ જણાવ્યું કે માવા ચીક્કીમાં માવો ઉમેરવામાં આવે છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, હું તમને જણાવું કે હા, માવા ચીક્કીમાં માવો ઉમેરવામાં આવે છે. માવાવાળી ચીક્કી એકદમથી અલગ થાય છે, તેનામાં મોડા માવાનો ઉપયોગ કરી અને ચીક્કી બનાવવામાં આવે છે અને આ ચીક્કીને પણ માવા ચીક્કી કહેવામાં આવે છે, જે શીંગથી બને છે. તો ફ્રેન્ડ્સ, બંને ડિફરન્ટ ચીક્કી બને છે, એક માવાવાળી અને એક માવા વગરની, પણ તેને કહેવામાં આવે છે માવા ચીકી. તો એ ચીક્કી છે સિંગની, જે આજે આપણે બનાવી રહ્યા છીએ, તો તેને માવા ચીકી જ કહેવામાં આવે છે. હવે આપણે તેને વધારે સારો લુક દેવા માટે ઉપરથી પિસ્તા ગાર્નિશિંગ કરી દઈશું. જો તમને ન ઉમેરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે તેને 1થી 2 કલાક માટે મૂકી દેવાનું, એટલે તેના પીસ એકદમ સરસ એવા નીકળી આવશે. કારણ કે અહીં વધારે વાર નથી થઈ એટલે તેના પીસ બરોબર રીતે નહીં નીકળે, કારણ કે તે ગરમ છે. તેને 2થી 3 કલાક માટે મૂકી દેશો એટલે એકદમ સરસ એવી સેટ થઈ જશે. એક હું તમને અહીં કાઢીને પણ બતાવીશ, પણ અત્યારે થોડી ગરમ છે એટલે તેના પીસ એકદમ તેના કટકા નહીં થઈ શકે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી માવા ચીકી, sing ni mawa chikki બનીને બિલકુલ રેડી છે. આ ચીક્કીને તમે એક મહિના સુધી એર ટાઈટ ડબ્બામાં ભરીને સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી અને આ ચીક્કીને મોટી એજના અને નાના બાળકો પણ ખાઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી એકદમ ટેસ્ટી એવી sing ni mawa chikki. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.